દાહોદ જિલ્લામાં બિનખેતી પ્રકરણમાં વહીવટીતંત્ર દ્વારા 1079 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા હતા અને દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલી બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ, જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્શન કમિશનરની વિજિલન્સની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા ને એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર અને એક મામલતદાર અને 5 ક્લાર્ક તેમજ 9 નાયબ મામલતદાર સહિતના 17 અધિકારીઓની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા હતા. દાહોદના વહીવટી તંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લેવાય. તંત્ર દ્વારા નિયુક્ત કરેલ ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા છે તેઓમાં નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરાઈ સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમો તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લીધી હતી. રેવન્યુ ડિપાર્ટમેન્ટની કચેરીમાં મિટિંગોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. 17 સભ્યોની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા શંકાસ્પદ સર્વે નંબરો જાહેર કરવામાં આવ્યા છે. 179 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ જાહેર કરવામાં આવ્યા છે અને બોગસ બિનખેતી પ્રકરણમાં તપાસનો દોર શરૂ થઈ ગયો છે. બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ છે, જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્શન કમિશનરની વિજિલન્સની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા ને એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર, એક મામલતદાર અને 5 ક્લાર્ક તેમજ 9 નાયબ મામલતદાર સહિતના 17 અધિકારીઓની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા હતા. દાહોદના વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લેવાઈ અને તંત્ર દ્વારા નિયુક્ત કરેલા ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા છે તેઓમાં નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરાઈ સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમો તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લીધી હતી.